પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે આજે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મહિલા વર્ષ 2024ની થીમ મહિલાઓને ક્ષમતાઓને ઓળખવાની અને તેમને આગળ વધારવા માટે પ્રેરણા આપવાની છે. આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, જિલ્લા પંચાયત પ્રમુખ રામજીભાઈ, ઉપપ્રમુખ શ્રીમતી લક્ષ્મીબેન મોહન, સીડીપીઓ શ્રીમતી ગાયત્રીબેન જાટ તેમજ શહેરની પ્રતિષ્ઠિત મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત કાર્યક્રમ બાદ બ્રહ્માકુમારી વિદ્યાલયના મુખ્ય પ્રશાસિકા ગુલઝાર દાદીજીના ત્રીજા સ્મૃતિ દિવસ પર દીપ પ્રગટાવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. કાર્યક્રમમાં બ્રહ્માકુમારી ગીતાબહેને જીવનના અનેક ઉદાહરણ આપીને સકારાત્મકનું મહત્વ જણાવ્યું હતું. સફાઈ કર્મીઓના કર્મનું મહત્વ સમજાવતા ગીતાબહેને કહ્યું કે સાચા અર્થમાં રોજ સફાઈ અભિયાન ચલાવનાર આ મહિલાઓ છે, એનું સન્માન એ એમના કર્મનું સન્માન છે. ઘરની સફાઈ, ગામની સફાઈ અને મનની સફાઈનો અર્થ સમજાવતા મેડિટેશન વિશે સમજૂતી આપી હતી. હેમલતાબેને મહિલાઓને હિંમત રાખીને આગળ વધવા માટે પ્રેરિત કર્યા હતા. સીડીપીઓ ગાયત્રીબેન જાટે બેટીને ભણાવવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમમાં બ્રહ્માકુમારી દ્વારા 60થી પણ વધારે સફાઈ કામદારોનું સન્માન કરવામાં આવ્યું. અંતમાં બધાએ પરમાત્મા યાદ દ્વારા શાંતિની અનુભૂતિ કરી હતી.
आप सभी बहनों को मेरा, आज हम सभी मिलकर अंतर्राष्ट्रीय महिला दिवस के इस शुभ दिन को मना रहे हैं। आज का दिन हमें महिलाओं की महत्वपूर्ण योग्यता को साहस भरा उनका ये, सॉरी, सुना है। इस अवसर पर हम सब उपस्थित रहे हैं। इतनी सारी संख्या में हमारी बहनें।
ગયા તો લગભગ 15-20 મિનિટ સુધી એ ટ્રાન્સમાં જ રહ્યા ને પછી ટ્રાન્સમાંથી બહાર આવ્યા અને આંખ ખોલી તો બધાને ઉત્સુકતા થઈ ને કે શું જોયું? ટ્રાન્સમાં ઘણા જતા હતા, ધ્યાનમાં ઘણા જતા હતા, પણ આ 9 વર્ષનું બાળક ગયું.
અને માની લો તો ઘણા બહેનો તો એમ સમજશે કે હવે તો અમારી ઉંમર ગઈ, હવે તો અમારે શું થાય? કંઈ વાંધો નહીં. તમારા બાળકો હોય ને, અને એમાં જો દીકરીને ખાસ ભણાવજો. કંઈ જરૂર નથી બીજું બધું કંઈ કરાવવાની. ભણાવશો ને ઓટોમેટિકલી એના અકલ આવી જશે કે મારે આગળ જઈને.